નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. આજે આપણે આ ચેપ્ટરના પચાસ મહત્ત્વના પ્રશ્નોનો અભ્યાસ કરીશું. જોઈએ આપણે વિભાગ એક, ભારતમાં યુરોપિયનોનું આગમન, એના મહત્ત્વના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો? તો અહીંયા ઓપ્શન આપેલા છે, તો એમાંથી સાચો જવાબ છે option B, Vasco da Gama. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બે, કયા મુગલ બાદશાહે અંગ્રેજોને સુરતમાં કોઠી સ્થાપવાની પરવાનગી આપી હતી? તો અહીંયા એનો સાચો જવાબ છે ઓપ્શન સી, જહાંગીર. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, પોર્ટુગીઝોએ ગોવા ક્યારે જીત્યું હતું? તો એનો સાચો જવાબ છે ઓપ્શન એ, પંદરસો દસમાં. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ હતી? તો સાચો જવાબ છે ઓપ્શન સી, સોળસો ચોસઠ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, વાસ્કો દ ગામા ભારત આવ્યો ત્યારે કાલિકટનો રાજા કોણ હતો? તેમાં સાચો જવાબ છે ઓપ્શન બી, ઝામોરિન. હવે આપણે વિભાગ બે, પ્લાસી અને બક્સરનું યુદ્ધ, તો એના મહત્વના પ્રશ્નોનો અભ્યાસ કરીએ. તો જોઈએ પ્રશ્ન નંબર છ, પ્લાસીનું યુદ્ધ કયા વર્ષમાં થયું હતું? તો સાચો જવાબ છે ઓપ્શન બી, સત્તરસો સત્તાવન. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત, બક્સરનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો સાચો જવાબ છે ઓપ્શન બી, મીર કાસિમ અને અંગ્રેજો. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ, પ્લાસીના યુદ્ધમાં કોણે વિશ્વાસઘાત કર્યો હતો? તેમાં સાચો જવાબ છે ઉપરના તમામ, એટલે કે જગત શેઠ, રાય દુર્લભ અને મીર જાફર, આ બધાએ વિશ્વાસઘાત કર્યો હતો. એટલે ઓપ્શન ડી આપણો સાચો જવાબ થઈ જશે, ઉપરના તમામ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ, બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને કયા પ્રદેશોની દીવાની સત્તા મળી? તો સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે બંગાળ, બિહાર અને ઓરિસ્સા, આ બધા પ્રદેશોની દીવાની સત્તા મળી. એટલે સાચો જવાબ છે ઓપ્શન ડી, આપેલ તમામ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ, ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યનો પાયો કયા યુદ્ધથી નંખાયો? તો એનો સાચો જવાબ છે ઓપ્શન બી, પ્લાસીનું યુદ્ધ.
હવે આપણે જોઈએ વિભાગ ત્રણ, અંગ્રેજ શાસન અને વહીવટી તંત્રના મહત્વના પ્રશ્નો. તો જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, ભારતમાં ગવર્નર જનરલનું પદ કયા કાયદા દ્વારા અસ્તિત્વમાં આવ્યું? તો એનો સાચો જવાબ છે ઓપ્શન એ, નિયામક ધારો સત્તરસો તોતેર. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બાર, ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો સાચો જવાબ છે ઓપ્શન બી, વોરન હેસ્ટિંગ્સ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર તેર, કયા ગવર્નર જનરલે ભારતમાં પોલીસ તંત્રની શરૂઆત કરી હતી? તો સાચો જવાબ છે ઓપ્શન બી, લોર્ડ કોર્નવોલિસ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચૌદ, ભારતમાં સિવિલ સર્વિસીસ એટલે કે સનદી સેવાઓ કોણે શરૂ કરી હતી? તો સાચો જવાબ છે ઓપ્શન બી, કોર્નવોલિસ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પંદર, ભારતમાં આધુનિક કાયદાની પ્રણાલી કોણે સ્થાપી હતી? તો સાચો જવાબ છે ઓપ્શન બી, કોર્નવોલિસ. હવે આપણે જોઈએ વિભાગ ચાર, મૈસૂર વિગ્રહ અને મરાઠા યુદ્ધો. આ વિભાગના મહત્વના પ્રશ્નો જોઈએ. તો જોઈએ પ્રશ્ન નંબર સોળ, મૈસૂરનો વાઘ તરીકે કોણ ઓળખાતું હતું? તો સાચો જવાબ છે ઓપ્શન બી, ટીપુ સુલતાન. પ્રશ્ન નંબર સત્તર, ચોથો મૈસૂર વિગ્રહ ક્યારે થયો હતો? તો સાચો જવાબ છે ઓપ્શન બી, સત્તરસો નવ્વાણું. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર અઢાર, શ્રી રંગપટ્ટનમની સંધિ કયા વિગ્રહ પછી થઈ હતી? તો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રીજો મૈસૂર વિગ્રહ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ, પાણીપતનું ત્રીજું યુદ્ધ ક્યારે થયું હતું? તો સાચો જવાબ છે ઓપ્શન બી, સત્તરસો એકસઠ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર વીસ, પાણીપતના ત્રીજા યુદ્ધમાં કોની હાર થઈ હતી? તો એનો સાચો જવાબ છે ઓપ્શન સી, મરાઠાઓની. હવે આપણે બીજા કેટલાક મહત્વના પ્રશ્નોનો અભ્યાસ કરીએ. તો જોઈએ પ્રશ્ન નંબર એકવીસ, કયા ગવર્નર જનરલે સહાયકારી યોજના અમલમાં મૂકી હતી? તો સાચો જવાબ છે લોર્ડ વેલેસ્લી. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર બાવીસ, સહાયકારી યોજના સ્વીકારનાર પ્રથમ રાજ્ય કયું હતું? તેનો સાચો જવાબ છે હૈદરાબાદ. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રેવીસ, કયા ગવર્નર જનરલે ખાલસા નીતિ અપનાવી હતી? તો એનો સાચો જવાબ છે લોર્ડ ડેલહાઉસી. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચોવીસ, પોર્ટુગીઝોનું ભારતનું મુખ્ય મથક કયું હતું? તો સાચો જવાબ છે કોચીન, ત્યારબાદ ગોવા.
પછી જોઈએ પ્રશ્ન નંબર પચીસ, હોલેન્ડના વતનીઓ કયા નામે ઓળખાતા હતા? તો એનો જવાબ છે ડચ, વલંદા. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર છવ્વીસ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારતમાં વેપાર કરવાની પરવાનગી કોણે આપી હતી? તો એનો જવાબ છે રાણી એલિઝાબેથ, બ્રિટન. પ્રશ્ન નંબર સત્યાવીસ, અંગ્રેજોનું પ્રથમ જહાજ ભારત કયા બંદરે આવ્યું હતું? તો સાચો જવાબ છે સુરત. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, અંગ્રેજોના પ્રથમ જહાજનો કેપ્ટન કોણ હતો? તો સાચો જવાબ છે હોકિન્સ. ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ, બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કોણે શરૂ કરી? તો સાચો જવાબ છે રોબર્ટ ક્લાઇવ. પ્રશ્ન નંબર ત્રીસ, બક્સરના યુદ્ધ સમયે મુઘલ બાદશાહ કોણ હતો? તો સાચો જવાબ છે શાહ આલમ બીજો. પ્રશ્ન નંબર એકત્રીસ, કેપ ઓફ ગુડ હોપ ભૂશીર કોણે શોધી હતી? તો સાચો જવાબ છે બોર્થોલોમ્યુ ડાયઝ. હવે જોઈએ પ્રશ્ન નંબર બત્રીસ, કોલંબસ કયા દેશનો વતની હતો? એનો સાચો જવાબ છે ઇટાલી. સ્પેનની મદદથી પ્રવાસ કર્યો. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર તેત્રીસ, ફ્રેન્ચોનું મુખ્ય મથક કયું હતું? તો સાચો જવાબ છે પોંડિચેરી, પુડુચેરી. પ્રશ્ન નંબર ચોત્રીસ, અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચેના યુદ્ધો કયા નામે ઓળખાયા? તો સાચો જવાબ છે કર્ણાટક વિગ્રહો. પ્રશ્ન નંબર પાંત્રીસ, કયા યુદ્ધ પછી ભારતમાં ફ્રેન્ચોની સત્તા નબળી પડી? તો સાચો જવાબ છે વાંદીવાસનું યુદ્ધ. પ્રશ્ન નંબર છત્રીસ, મૈસૂર રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો સાચો જવાબ છે હૈદર અલી. પ્રશ્ન નંબર સાડત્રીસ, ટીપુ સુલતાન કયા યુદ્ધમાં વીરગતિ પામ્યા? તો સાચો જવાબ છે ચોથા મૈસૂર વિગ્રહમાં. પ્રશ્ન નંબર આડત્રીસ, મરાઠા સત્તામાં સર્વોચ્ચ વડાને શું કહેવામાં આવતું? તો સાચો જવાબ છે પેશવા. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, દ્વિતીય મરાઠા વિગ્રહમાં કયા ગવર્નર જનરલ હતા? તો સાચો જવાબ છે લોર્ડ વેલેસ્લી. પ્રશ્ન નંબર ચાલીસ, પેશવાનું મુખ્ય મથક કયું હતું? તો એનો સાચો જવાબ છે પુણે. પ્રશ્ન નંબર એકતાલીસ, ભારતમાં કાયમી જમાબંધી કોણે દાખલ કરી? તો સાચો જવાબ છે લોર્ડ કોર્નવોલિસ. પ્રશ્ન નંબર બેતાલીસ, રૈયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? તો સાચો જવાબ છે થોમસ મુનરો.
પ્રશ્ન નંબર તેતાલીસ, મહાલવારી પદ્ધતિ કોણે અમલમાં મૂકી હતી? સાચો જવાબ છે હોલ્ટ મેકેન્ઝી. પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર ચુમ્માલીસ, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોણે કરી? તો સાચો જવાબ છે લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, ભારતમાં પ્રથમ રેલવે કયા બે શહેરો વચ્ચે શરૂ થઈ? તો સાચો જવાબ છે મુંબઈથી થાણે, ઈસવીસન અઢારસો ત્રેપનમાં. પ્રશ્ન નંબર છેતાલીસ, ભારતમાં તાર ટપાલ સેવાની શરૂઆત કોણે કરી? તો સાચો જવાબ છે લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન નંબર સુડતાલીસ, અંગ્રેજી કેળવણીની શરૂઆત કોના પ્રયત્નોથી થઈ? તો સાચો જવાબ છે લોર્ડ મેકોલે. પ્રશ્ન નંબર અડતાલીસ, ઈસવીસન અઢારસો સત્તાવનના વિપ્લવનું મુખ્ય કારણ શું હતું? તો સાચો જવાબ છે અંગ્રેજોની અન્યાય નીતિઓ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, બ્રિટિશ પાર્લામેન્ટે ભારત પર સીધું શાસન ક્યારે લીધું? તો સાચો જવાબ છે અઢારસો અઠ્ઠાવનમાં. પ્રશ્ન નંબર પચાસ, ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના ક્યાં થઈ હતી? તો સાચો જવાબ છે કોલકાતામાં, સત્તરસો તોતેરના કાયદા મુજબ. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.